નમસ્કાર, Starindiatvnews માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ શબરી આશ્રમ રોડ પર એસટી બસ અને રિક્ષા વચ્ચે સર્જાયો અકસ્માત, મહિલાઓને ગંભીર ઈજા. ઝાલોદ નગરના બિયામાળી શબરી આશ્રમની સામે રિક્ષા ચાલક GJ 20 V 1170 બેફિકરાઈ રીતે ચલાવી દાહોદ તરફથી આવતી એસટી બસ GJ 18 Z 6149 Dahod Fatepura right side ચાલતી હતી. તેવામાં એક રિક્ષા ચાલકે કંડક્ટર સાઈડ બસની સાઈડ બાજુમાં આવી ભટકાઈ ગયેલ હતી. રિક્ષામાં બેસેલ મહિલાને ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક સારવાર માટે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ હતી. મહિલાને વધુ ગંભીર ઈજા હોવાથી હાજર ડોક્ટર દ્વારા બીજા હોસ્પિટલ લઈ જવા સલાહ આપતા અકસ્માત થયેલ મહિલાને પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવામાં આવેલ હતા અને ત્યાં મહિલાની સારવાર કરવામાં આવી રહેલ છે. બસ ડ્રાઈવર દ્વારા અજાણ્યા રિક્ષા ચાલક વિરુદ્ધ ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે. તેના આધારે ઝાલોદ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહેલ છે. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.